આપણે ફરી વાડે આવ્યા છીએ. જોને ચાર ખવડાઈ રહ્યા છીએ. ખવડાવી દીધી હે. ખાલી બેઠા જ છે. આરામ કરો. આ બાજુ વરસાદનું વાતાવરણ થઈ ગયું. બહુ વરસાદ ચડી ગયો. તમારે હે વરસાદ? જો પવન કેવો હે. જોરદાર પવન થયો હે હો. વરસાદ આવવાની તૈયારી છે. તમારી બાજુ વરસાદ હોય તો કોમેન્ટ કરજો કે વરસાદ હે, કેવો ચડી રહ્યો હે. જો છોટા પણ આવવાના ચાલુ થઈ ગયા. મને લાગે છે કે લાઈવ બંધ કરવું પડશે. આપણે પહેલાં જ ચાર ખવડાવી દીધી. વરસાદ આવવાનો હતો ને એટલે પછી જ લાઈવ થવાનું રાખ્યું. જોડાઈ જો બધા ફટાફટ. તમે પણ શું ભેંસોનું કામ કરો? શું તમારે બધા અમે કઈ રીતે ભેંસોનું ખોળ મેકીએ છીએ એનો લાઈવ વીડિયો જોવો હે? જોવો હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, તો કોમેન્ટ કરજો કે જોવો હે તો આપણે બનાવી દો. અને આ દેખાય ને એ હમણાં વિયા બની છે પંદર દિવસ પછી, એટલે એનું લાઈવ મિલ્કિંગ કરશે. બંને વિયા બની છે, આગળ બે પાછળ રહીને કેટલું દૂધ આપે છે. હવે વધારે દિવસ નથી, એકને દસ દિવસ છે ને એકને પંદર દિવસની વાર છે. નાનું બચ્ચું શું આવે છે.
જો તમે બધા જોડાઈ રહેશો તો આપણે મિલ્કિંગ એમનું કરી દઈશું. આને ચાર મહિના થયા છે વિયાણાને. ને જે પાડો છે. આ બંને હજુ નાના છે. પેલીને તો કાપડને સાતમો મહિનો પણ બેસી ગયો છે કાંઠીને. વિયાણા તો આઠ નવ મહિના થઈ ગયા. આ બાજુ છે ને કાપડ છે ને ત્રીજો મહિનો ચાલુ છે ને એને પણ વિયાણા સાતમો મહિનો થયો છે. એનું લગભગ દૂધ હતું સાડા સાત આઠ લીટર આનું વિયાણા એવા ટાઈમમાં. પછી બીમાર થઈ એટલે થોડું ઓછું થઈ ગયું હતું. આનું પણ સાત પ્લસ જ છે. આપણે બધી જ ભેંસો એકથી એક ચડિયાતી. જુઓ, અને આઠમો મહિનો બેઠો છે. મેડી આવી છે. આરે આની જ પાડી છે, પણ કેટલો ફરક છે. અને આ જોયાની લાગે, પણ એની આપણે દૂધ ઘણું નથી, છ લીટર જ છે. જોયાની સરસ મજાની લાગે, મસ્તી કરે છે એની મમ્મી હંગા. શું તમારા આવો ગારો છે બધા? પવન પણ જોરદાર ચાલુ છે. વરસાદનું વાતાવરણ છવાયું છે, ચડી ગયું છે. જુઓ, ફૂલ ટેક્ચર તમને બતાવી દઉં. જો બધી સૂજ છે. કદાચ આપણે વેચવી હોય કેટલામાં વેચાય, તમને કોઈ અંદાજો ખરો? આ એક લાખ ને વીસ હજારમાં આપણે લીધી છે. શું બરાબર પૈસા આપ્યા છે? એક લાખ ને વીસ હજાર કે નથી આવે, વધારે આલી દીધા હે? કહેજો. હજુ લગભગ દસ દિવસ જો વિયાબમ કાઢશે, પણ એનું મિલ્ક રેકોર્ડ આઠથી નવ લીટરનું છે. તમે જોઈ શકો છો એનું એના આંચળને બધું સાવ સોજી છે, મારતી નથી.
તો મિત્રો, મને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરતા જાજો. તમે જેમ સપોર્ટ કરશો એમ હું વધારે વિડીયો બનાવી શકીશ. જો આ ખાટલો ભેંસો ભાજી નાખ્યો, પલળી ગયો ને. બાઇકનો અવાજ વાપરે બધા કે ચેક અમારું બાઇક તો નથી. પેલું પડી ચારની બધું બાજુમાં વાળો હે બીજાનો. પવન ફૂંકાય છે. તમને દેખાશે એ પણ કાપડ તૈયાર છે. કેટલા મહિનાના થયા છે? બસ બીજી વખત ભેંસ હશે. આ ના મેળવી ને વચ્ચે અત્યારે પાડો છે ને ત્રીજી વખત વી છે, ત્યાં આગળ આપણે કાપડ થઈ જશે. હા, સમીરભાઈ, હાથ ખાવાનો બહુ એવો એ પવન કેટલો ફૂંકાઈ રહ્યો છે. બટકું ભરી જાય. હાલ ચા પી વાર હે હજુ ઘરે જવાની હો, હાલ નહીં જવાનું. બેહો હેઠો. જો ઘરે યાદ આવી, ટાઈમ થઈ રહેવાયો ને એટલે.
મિત્રો, જોડાઈ જાઓ ફરીથી જલ્દી જલ્દી. મેં હટા, હજુ તો વાર છે. ખાઈ રહ્યો એટલે ઘરે ખબર નહીં પડતી કે ઘરે જવાની વાર છે. ખાઈ રહે એટલે પૂરું. કે કે અમને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. વરસાદમાં નાખવા માટે રાખેલ છે. શું ખાઈશ કે? વાર હે, બેહો હેઠો બધા હવે બોલ્યા. બતાવે.
બસ બેસી ગયા બધા. થાકશે એટલે બેસશે. કાલ તો વહેલા ચાલુ કરી લીધું હે, કરી દઈને હવે ખાશે. ચાર વાગે ચાલુ થશે, છ વાગે બધી. બાકી પણ બેસવાનું ચાલુ થઈ ગયું છે. જોડાવ જોડાવ મિત્રો, જોડાવ.